દાહોદ જિલ્લાના ફતેપુરા એસટી બસ સ્ટેન્ડ ખાતે ઓચિંતી અધિકારીની મુલાકાત. ફતેપુરા ખાતે ઓચિંતી મુલાકાત. ફતેપુરા એસટી બસ સ્ટેન્ડ અધિકારી વિભાગીય નિયામક સાહેબની ફતેપુરા કંટ્રોલ રૂમ પોઈન્ટની મુલાકાત લીધી હતી. તેમાં સાફ સફાઈ બાબતે જરૂરી ચર્ચા કરી હતી. તેમાં કંટ્રોલ પોઈન્ટ સાહેબ ગુલાબસિંહ પારગી અને ચંપકભાઈ પંચાલ હાજરી આપી હતી અને સાફ સફાઈ માટે ચર્ચા કરી હતી અને બસ સ્ટેન્ડના અંદર જે આરસીસી રોડ પર આવેલા મોટા ખાડા વિશે ચર્ચા કરવામાં આવી હતી અને ફતેપુરાથી ઝાલોદ સાંજના 5 વાગ્યાના સમયે બસ ચાલુ કરાવવા બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. આરસીસી રસ્તો તૂટી જતા તાત્કાલિક ધોરણે રિપેર કરવા બાબતે અવરજવર કરતા વાહનો માટે અકસ્માતનો ભય રહે છે, તો તાત્કાલિક ધોરણે તેનું સમારકામ કરાવવા માટે વાત કરવામાં આવી હતી. Story report by Amrat Dabkar, Fatepura.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.